કર કર, હા કર, હા.
નાચે દે.
ઉંગળી જેવું મોઢું તો હે. થાપ કોને મારી હતી? ઉતર તું. કોને કહું ઉતર.
Hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan વ્લોગ્સમાં તમારા બધાનું સ્વાગત છે. અમારા હિના દીદી બધાનું સ્વાગત કરે.
હાય.
સવાર સવારમાં એમના ઘેર વ્લોગ સ્ટાર્ટ કરે. હાય મિહુ, <laughs> જેવા હસી. ચેતન, ચેતન ચાલ જતા રહ્યા.
હા બોલ.
શું કરો?
એટલે આ ગાડી ચાલુ કરું હાલ તો.
તો જવાનું હે?
તો જવાનું પૂછ પેલા.
તો જવાનું હે? તો જવાનું હે આજે આપણે? બોલ.
તમા ઘેર.
કુના ઘેર જવાનું હે?
તમે કે ચાલો.
તમારે ઘેર જવાનું. આજે અમારે લોકોને જવાનું છે માલણ. તો અમે હાય મીહુ, હયાન, હાય. તો કઈ નહીં, ચલો અમારે લોકો માલણ જવું એ.
આજે નેનો ગીગલો ગીગલો.
હિના દીદીને આમના ઘરના મહેમાનો બધા. અમારે લોકો માલણ જવાનું, હિના દીદીને ઘરે આવ્યા છીએ ને હવે જિજ્ઞા દીદીને લેવા જવાનું છે ને પછી જઈએ માલણ.
ફ્રેન્ડ્સ આવી ગયા છે ખાવા માટે.
જો હયાન મિહાના ફ્રેન્ડ્સ તો જુઓ.
હયાનિયાના ફ્રેન્ડ્સ છે બધા.
અને ચેતન ગાડી સાફ સફાઈ કરે.
અમે અમે એવું લાયો.
કાચો નશો લ્યા. એ તું જા, તાર વિડીયો નહીં આપું, જા પેલા જા મમ્મી જોડે જા તું.
કલો તમે
આ ઘેર આપણે નંબર.
ચો જવાનું એ?
આ દેઉં ગેલ.
ધેયુન ઘેર અને પઈ
પછી મોંગે.
મોમન ઘર થોડું મારું એ.
હું ગરમ પાણી લાવું.
મારું.
મારું ઘર એ. તો ફ્રેન્ડ, જો આ ગાડી ઠરી ગઈ તો ગરમ પાણી રેડી. ઈયન ગાડી આ રીતના ચાલુ થાય.
હવ તમારે બધાને કઈ રીતના ચાલુ થાય શિયાળામાં? જો આ નવી ટ્રીક આવી છે કે શિયાળામાં ગાડી હવામાં ઠરી જતી હોય ને ચાલુ ના થાય, ગરમ પાણી લઈને હોય રેડવા.
તો જો એન્જિનમાં ગરમ પાણી રેડી.
ચાલુ વળી ઠરી જા ઠંડીનું.
ઉભા, આપણે હવે ચાલુ કરીએ.
ફટાફટ હેડો, ચાલુ કરો ચેતન ગાડી. એ બસ હવે.
નહીં થતી,
ફરી કર.
નહીં થતી ભાઈ, તારું ગરમ પાણી કોમ ના આવ્યું.
ના આવે હે, અમે કરો કર.
ધક્કો મારવો પડશે ભાઈ, નકર
તમને આવડતું નહીં, તમને આવડતું નહીં.
હું આટલું ધક્કો કરું તો.
એ હે, થઈ ગઈ.
ફાઇનલી અમારી ગાડી ચાલુ થઈ ગઈ છે.
આ નવી ટ્રીક હે. હે, તમે આવી રીતના ગાડી ચાલુ કરો, ગરમ પાણી રેડી. હા,
આ તારે ઓઢણી જાય જો નેચે. ખરેખર
તો અમે જિજ્ઞા દીદીને લેવા આવી ગઈ છીએ. જુઓ હોય તો ધેબુ ધેબુ એ ધેબુ.
એ તું દેવું ના લે, દેવું
આ લોકો ધેબુ ધેબુ કરી તમારા છોકરા.
નહીં યાર, દેવું કી તને એવું
ચો જ્યો?
એ ધેબુ, આવો જિજ્ઞા દીદી.
સંભળાય હે. દેયું દેયું કે
આ પેલા પેલા
એ બિસ્કિટ પડી ગયું.
દેયું કે દેયું લાય હયાન નહીં સાફ કરી આલો. ઊભી રે.
બિસ્કીટ બિસ્કીટ
વગે વખોણ નહીં.
બસ.
આયો આયો. નોનો બુન તો જો ફ્રી જ નહીં થતા યા.
તો
ચેટલા ઠંડીને ઠરી ગઈ, શાક ને બધું વધીને રાખી.
જુઓ કે
હવે અમારું હે ને ગોડિયા ટોળું ભેગું થઈ ગયું
જો કે તાકતાય નહીં જો.
અલ્યા, આ તો જો આ પેલા બે
હે.
હો,
છોકરા.
હવ, અને હવે અમે જઈએ માલણ.
ચલો.
આ જો, આ હા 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 હા.
જાજુ
આ હો, જવા દો.
જવા દો.
પેલા તો તાકતા જ નહીં. આ જો કે
ફ્રેન્ડ્સ, આપણે હવે આયા હતા અહીંયા ધન્યાણા ચોકડી અને અહીંયા પ્રજાપતિ નાસ્તા હાઉસમાંથી સમોસા લઈએ. મેં તો ખાધેલા, બહુ મસ્ત બનાવી. કેટલા પ્લેટના કાકા? 30 રૂપિયા. ઓકે, ચલો લઈ લઈએ આપણે, પાર્સલ કરાવીએ. અને અહીંયા ડીઝલ પુરાવા ઊભા રહ્યા હતા. ચલો લઈ અને આપણે માલણ જઈએ, બરાબર? તો ફાઇનલી અમે આવી ગયા છીએ માલણ અમારા ફાર્મ હાઉસ ઉપર. યસ, ઓકે, ચલો. અમારા મધર ઇન્ડિયા શું કરી? ઓહો હો હો હો, સરપ્રાઈઝ આલ દીધી હે. પેન્ટ તો નેચું ઉતાર્યા, ચડ્ડી.
ચાલે તો પેલા બેન ભેળું આવો.
શું વાત હે? શું કરો મુંબઈ? મજામ?
બહુ દુખે. તું આયો બકા? પણ હું વાસી મજા.
હાવ, મજા મજા.
જો વાસી આજો લાય માતા હાથ ફેરું બકા.
આમ તો દેખ. હાય ફેદીન હશે બાલ.
તો આવી બકા.
હા, મને મજા આવી.
હા, ટીકા આવી.
તબિયત સારી.
હા, દુખડાય કે કેમ?
આવો આવો આવો.
ચાલે તો.
એ લે, એ લે બચારાન, આટલો બધો પ્રેમ આવી ગયો. મતરો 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 મતરો.
અલે હું તો વહેલી આવી હોત, તમારે બતાવત પણ
ઓહો હો, ડેચણે નહીં, પગે પડ, પગે.
દુખે બકા.
હા, બચી કર, બચી બચી
આ
ના ના બકા, ના બકા, હું તારે કરું.
કર, ના કર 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 કર, હા કર. હા, આવો ને આવો પ્રેમ રાખજો હો.
અમારે બી આમ રહે છે બકા.
એ તમારે ચોધી તો નંખાઈ લઈ ફટફટ લાવું. આ ચોધી ભાવ વધારે.
આ દુખે છે.
તને ખબર હતી કે ઉર્વી આવવાની?
હા,
કોણે કીધું?
કોને કીધું તું?
સપનું આવ્યું તું?
સપનું નતું આવ્યું પણ હા
પણ આમ અંદરથી એવું થતું હતું કે આવશે.
અને આ બે બે રાક્ષસ આવવાના એ ખબર?
હા, એ મને અનુભવ હતો.
હા, અનુભવ થયો તો. શું આ તે સત્ય, આ શું કે પેલી સતી જસમા એવું કોક હતું ને, આપણે હું આખો દાડી ચોપડી વોચ વોચ કરતો.
ચશ્મા ઓઢણ
જસમા ઓર્ડરની ચોપડી પડી હતી, હું દાડામાં 4 વખત વાંચતો હોય, મારી ઘેર પડી હતી.
આખો દાડી અમે ખીજવાડ લાગે, ચશ્મા ઓઢણ ગમી જઈએ.
એટલા એટલા આવશે.
હોવે, શું થયું બેટા?
હા, દાદા આવી બોધી આલી.
શું થયું?
એચકો ખાવો હે.
એચકો ખાવો હોય.
દાદા આવી તો બોધી આલી.
ઓય લે, જો અમારા ખેતરમાં શું આવ્યું બતાવું, પછી ફરીથી બતાય, પણ હાલ ઉપર ઉપરથી બતાવું. હાલ તો અહીંયા એરંડા દેખાય, એટલે બીજું તો લીલી ચાર ને એવું બધું હશે. પછી તમને બધું બતાવો. હેડો, હાલ થોડી વાર વાતો કરીએ અમે. ચલો.
રોય.
I love
આ આ ચેતન બેહીન આઈ લવ you.
ના ના, ઓ મિયા કે દુકાને હે કે દુકાન વડી હાલ વગી હાલ વ્યવસ્થિત હાલ લે ઉપર.
N મમ્મીને આઈ લવ you કોઈ. ચેતન હજુ બેહીન આઈ લવ you કોઈ એન મમ્મી.
I love you too બેટા.
આ સ્કૂલમાં કોઈ ના આવું મત કહેજે ને, માર ખાઈ ના કોક નહીં.
I love you too બેટા.
થોડા નહીં પેલા એક હતા એને બધા ભેગા ભાઈલા.
આ લે બેટા ચાવી.
શું કરો?
આ દેખો.
કચરો વાળો.
અરે કે, અરે કે વળી ગયા, અરે કે.
ચેતન આજ તો Palanpur રહેવા શું કે ખબર હે? Palanpur આવો પણ હિનાબુનના ઘેર રહો કાં તો જિજ્ઞા દીદી ઘેર રહું.
આમાં ઘેર નહીં રહેવું.
ના બકા, પેલી તમારી.
તો પછી
પણ બાથરૂમ ને એનું અંદર નહીં અમે.
હમાઈ જાય, કોઈ એવડું નાનું નહીં કોઈ મમ્મી એટલે જાડે નહીં વાત કરો.
હેડ આય તો ખરા, એક દાડ ના ફાવે તો બીજા દાડ મૂકી જાય.
ના એ.
હા, તો એ તો પણ કાલ મૂકી જાય તમને આઈને દવાખાન બતાવીને.
અને તન તો ના એવું એમ આમ તો શું
હા, દવાખાને તો બતાવવું જ છે માં.
હા, એટલે આજે હેડો.
હા, આપણે જે પ્રજાપતિમાંથી નાસ્તો લાયા હતા ને એ હવે મેડમ તપેલી પેલી ગરમ કરો એ ગેસ ઉપર.
હા, તે સ્ટીલમાં ગરમ થઈ જાય.
થઈ જાય, પણ થોડી વધારે ગરમ હોય ને તો જ સારી લાગે.
ગરમ હે, ગરમ હે. આ
આ નહીં.
નાટક અલ્યા મોટો.
સ્મેલ તો સારી આવે. ચલો અમે નાસ્તો કરી લઈએ અને પછી જમવાનું કંઈક બનાવશો એ તમને બતાવશો.
જોજે તો ધુમાડો આવે કડી.
અરે પણ તોય એ તો લાગે એટલે પણ નહીં મજા આવતી યાર.
મારો દીકરો લાડક મારો દેવનો દીધેલો રે ભાઈ રાઓ જરા.
જોરદાર આવી ગયું.
ના કાઢ દો ના.
તો જો અમે હવે બધા બેસી ગયા. શું લાવ્યું ઉર્વી?
અંદર પેલું ચવાણું પેલું તો ગયું.
ના ને પડે.
ચવાણું પૈ ખો, ચવાણું પેડા એમાંય પેડાઈ.
ચવાણું આ રે. અમે બે પેડા હી બે ત્રણ.
બે નહીં, ચાર પાંચ.
અને આ ચમ કોરા ખોઈલી? આ જો આ મમ્મી આ.
લો, તારે ખાવું?
વાસણ નહીં તપેલી પડે.
અને આલે આલે આલે,
લે
આ શું હતું? હે,
લે, આ દે બાઈને આલજી.
આ ચાકજો લાડવા
દે લે.
હા, એ બતાય.
કેવાય ભાઈ? હારા.
ગરમ ગરમ કાઢી નાખ.
અને આ ચમ બે બે લીધા પેડા ભાઈ ના ચાલે.
મમ્મી, આ મમ્મી આવડા જાવ.
હા હા, એવું લાવ્યું હો. લે
લે.
લે મીઠાઈ. હા
મમ્મી મસ્ત.
હા
હાય,
હો
એ તો હાલીએ થોડું ચવાણું ને એવું થોડું હાલીએ. લડ અમે ખાઈ લઈએ.
ચલો મિહાન, ચલો ખાઈ બતાવો મામાને.
શું હે? મસ્ત હે,
મસ્ત.
મસ્ત
આ લુગવાનું.
જાય છે ડ્યુટી ઉપર હવે. ના ના, ઘરની વહુ કરે, ગુનો ના કરી. હે, હાય કર, હાય.
હાય.
હાય કરો મલાઈકા મેમ.
ફ્લેશ ચાલુ હે.
હવે ઉર્વી અને એમના સાસુ શું કરે? શું કરો તમે?
તમને શું લાગે?
ઓય ઓય મોડાબેન, શું કરો?
વટાણા ફોલો.
ફટોના ફૂલે પણ થોડું ધીમે ધીમે ચમ બોલો? જોરથી બોલો. હે, જોરથી બોલવાનું થોડું.
ખાલી દાઢ દુખે એટલે ધીમે ધીમે બોલી.
આજ બતાવી દીયો દાઢ તારી.
પણ કે કાલ હું રિક્ષામાં આવ્યો, આજ ગાડીમાં આબુ નહીં. કાલ પછી કોણ આવશે? કાલ તો ચેતન નોકરી જ્યાં હશે. આવો બધા ભોય નોખો તમે તો.
હાય હાય જા. ના, પેલા દેવડા પાડે રહી.
ના, એ તો બધા જેવડા વેરે.
શું વાત હે જીજ્ઞા મેડમ, જીજ્ઞા મેડમ, મજામાં છો? કેવું ચાલે?
બસ શાંતિ.
એ હિના દીદી, નાચજો. હમણાં નાચતા તૈયાર.
પેલા હમણાં નાચતી નાચ કે એ લઉં કે ના લઉં ક્લિપ?
નહીં નાચવું છે. ના.
ભાવેશ કુમારને મોકલું ખાલી?
શું કરો? અમારો વ્યૂ આવશે વ્લોગમાં.
હે, ભાવેશ કુમારને મોકલું ખાલી?
મોકલી દેજો. એ તો જોઈ જ છે દરરોજ ના ટીવી ચાલુ કરી.
હા હા હા, તો ભાવેશ કુમારને જ મોકલી. તો આપણે બ્લોગમાં મૂકી દેવો હે ને ઉર્વી,
લગ્નમાં આપણે બે નાચ્યો.
ઓ
બ્લોગમાં મૂકી દેવો.
ચિયો એ ના, પેલું નહીં મૂકવાનું, એ ના મૂકતો. હા.
ચમ નહીં મૂકવાનું?
પેલા હેચકા હોય.
આ યને હેચકા વધ્યા લઈ તે હેડો જોઈએ.
હા, એ લે કે લે આયા.
ઓહો હો, શું નામ લે તારું? તાર નામ શું? એ નામ શું તારું? નામ શું લ્યા? બોલ જલ્દી. હે, શું નામ? અને અહીંયા શું કરો તમે? એ તો અને આ મિહાને ચમ આટલો નેચો બધ્યો હોય? એ એ મોટી ગાડી આવી, સાઈડ આલો,
ટેમ્પો.
સાઈડ આલો ને, ગોબો પાડશે.
તમે તો બેહો.
ના લડો, તમે બનાવો અને હું થોડો આરામ કરું.
ઓય બેહવાનું મોચો હોય લાવો.
ચલો, તો થોડું ઘણું કામ હે, હું એ મારું બતાવું અને
ઈ બી રીલ એડિટ કરજો ઢોસા વાળી.
કરી દેજે કે તું લે, મને થોડું લખવાનું.
આ ઓકે, ફોન નહીં હોતો થાય, લખી ના હોજો.
ચલો.
તો અમે ચેતનના ગામમાં જે ઘર ત્યાં આવ્યા છીએ અને થોડી પ્રસાદી નહીં કરવાની એટલા માટે સેલિબ્રિટી માણાવી છે.
અરે કોકિલા મોદી, કોકિલા મોદી. પણ તમે હાથ બંદૂક ના લગાવી હોય?
મારો
થોડી વ્યવસ્થિત હોય ને તો ચાલે.
તો હારો તો લાગો
પણ અમે નહીં, જેવો એવો આવી જતો.
લઈ લો, કોઈ વાંધો નહીં.
તો પછી હાથ ઊંચા
હા, આ અમારા છે કોકિલા મોદી, અમારા ભાભી, પ્રિય ભાભી, અમારા બધાના મનોરંજન કરાવી સ્વર્ગના રાણી.
ચાલ લઈ જાઓ લે પેલું
ઓય ચલ લઈ જો અમારા બૈરાન
કેમ છો? મોબાઈલ જો, આપણે મોબાઈલ જ જો ભણો માથા. હા, જો પોઝ
અગવા જવું હે?
હા.
હવે કે ઓમ કરે એટલે મું કીધું શું થયું? હવે ના હોય કોઈ.
જે મેન હતું જતું રહ્યું.
હા, મેન હતા અમારે જતા રહ્યા, બહારના રાજા જતા રહ્યા.
ગયા.
હે, ચલો આપણે જઈએ દેવતા પાડીએ.
ચાલો.
અમે પાડી આવશો દેવતા એવું કોકિલા મોદી?
આ મેડમ પારસી આજે તો.
હા, ઈયન જોડે જ પડાવવાના. એ બતાવજે
કોણ ખાયા?
કોઈ, હવે તમે કહો. હે, આ મોઢામાં ભરેલી તો એ આમ દેખો.
ભરેલું એટલે તો બોલતા નહીં.
હા,
પણ આ તો શરમાય ખરેખર. અમારે તો આમાં ફેમિલી છે ને આવો માણસો એ બધા શરમાય ખૂબ.
ઉર્વી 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 અવાજ આવ્યો.
વિડીયોમાં આવતો ખૂબ શરમાય. હે ઉર્વી?
તો તાણી.
આ કે સુબડા પપ્પા કે ઉર્વી એમ અવાજ થી સંભળાય જો.
હા, માચી સારી જુઓ ને.
આ પેલા ટીશ્યુ પેપર જેવું કરી દીધું. હે, પેલા લાપી
લાયલા બીજી માચી સમો તો કોઈ નહીં.
પણ નેચે અંદર હળગાય
હા.
તરત મારા ધૂપ કરવા માટે.
એ ભૂંગળી જોજી, ભૂંગળી અલગ પડી લાવજે લા શુભલા.
એ બનાય.
ભૂંગળી જેવું મોઢું તો હે
હળકે તો
ચેતન વધારે પડતું બોલો મત.
ઓય ને ચાલુ થઈ જાય એટલે બંધ નહીં થાય.
ભૂંગળી જેવું.
શેટા રહો કે શેટા રહો.
એમ નહીં કેતી, એમાં તો અવાજ છોટી છે.
વિક્સનો ટીકડો પડ્યો ચાલ કે
ખીચ ખીચ દૂર કરો.
મારો વિડીયો લેજો ઉપી સ્ક્રીનમાં
શું આ
એમ ના,
દેવતા કરતી હોય એનો.
દેવતા કરે ને, અમે વિડીયો લેવાના હોય તો
એમાં બળી તો તમે ન શકો, તમે તો ખાલી ફૂંક જ મારો.
ખાલી બેઠી બેઠી આ હોય બેઠી હતી ટપ જોડે, બીજું કોઈ નહીં. આ બધું મેં હળગાવ્યું.
જો પ્લાસ્ટિક હું લઈને આવી હતી પેલા.
એ તો હોય ખિસ્સામાંથી કાઢી મીરાત તો.
પ્લાસ્ટિક.
પણ મોઢું મત અંતાડો મેડમજી, મલાઈકા મેમ પ્લીઝ પ્લીઝ.
હા, ગમે પણ મલાઈ એમ કે એમ નહીં કેતી.
મારો વિડીયો બનાવે કે તમારા ઘેર તો હીટર હશે ને, અમે તો ચૂલા વાળા, એવો મારો વિડીયો બનાવો.
હા, અમાર તબેલો પણ ભેંસો નો એવું.
ગીઝર લે, હીટર ના.
હીટર વાળો.
હા,
જો હળગી ગયો પણ કે મેડમ હળગી ગયો તો શું કે ફૂંક મારો એમ કે કોક તો થોડો.
પણ હજી નહીં, બરોબર નહીં હળગ્યું.
હા, થોડો હળગે ભાઈ બોલાઈ જાય ને, આપણે મસ્ત કોલસા લઈ લઈએ ધૂપ કરવા માટે, બરાબર? ચલો મિત્રો, હવે અમે પ્રસાદી કરીને પછી મળીએ. તો હવે અમે જઈએ છીએ. કેટલા વાગ્યા હે?
શીખી જે જઈએ છીએ.
ચા ચા તારા જોડે રહી 4 વાગ્યા અને હવે અમે જઈએ ખેતરમાં ઓટો મારવા, મતલબ કે તમને બી બતાવશો. અલે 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 રોવા મળી. હા હા, નહીં આવતી દૂરથી. તો આ અમારો છે બિઝનેસ, બધા વર્ષો જૂનો હે બિઝનેસ અમારો, પણ જે હે આ જ છે. અલગ અલગ વધારે હતી, પણ હમણાંથી જે કે અમે એમ કે પપ્પાને લોકો કરીને એકતા એમ કે થોડું હવે ઉંમર થઈ એટલે એ બધું ઓછું કરી દીધું. બાકી આખું ભરેલું હોય, એક કિલો બી એમ કે ખાલી ના હોય. Hi guys, hi guys, hi guys, hi hi. એટલે ઓળખતો નહીં લ્યા.
હા, એ તો અમારે રોજનું હોય.
કેમ ઓમ કરો તમે?
અમે જોયો કેટલી હે લ્યા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 હે અંદર તો. 12, 13, 14, 15, 16, 17, 17 હે એમ. આ એક નાનું નાનું રહ્યું બેબી.
ચેતન,
એમ પહેલા કેટલી હતી ખબર? 27 હતી લગભગ આ 4-5 મહિના પહેલા, પણ બધા ઓછા કરી દીધા. અને બે હે નવા. ઉર્વી, ઉર્વી,
એક બાજુ પડી લ્યા, એક બાજુ તો દેખાતી જ નહીં.
આ હેન 18-19 જેવું હોય એ. ઉર્વી, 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 આ
દેશી છોકરાની મોડર્ન વહુ.
આ હા હા હા. પણ આ છોકરી કેમ ડરે? ચમ ડરે બેટા? હા, ઊંઘમાં. અરે 10 રૂપિયા પડ્યા તો હાલજે, 10-20 રૂપિયા ચો મૂક્યા પછી આલુ હો. તાર નામ બોલ દે, પૈસા આલુ તન મો. તાર નામ બોલ.
દિનિયો.
દિનિયો. મોઢામાંથી ઓગળી ગાલ, ગાઢ ઓગળી ગાઢ. હા, હવે બોલ.
દિનિયો.
દિનિયો, દિનિયો.
મચ્છી કેટલી?
અને પેલા તો અમારે ને ઓય બી બોતતા ગાયો ભેંસો. અહીંયા બી બહાર બી હે, તમને બતાવી દઉં. અહીંયા જો ડાયરેક્ટ હોય અમારે, એમ કે જે ગામડામાં રહેતા હોય તો ખબર જ હોય, બાકી આ સિટીવાળા માટે હે કે જે ડાયરેક્ટ અંદર પાણી પીવાનું, આ બધું સાફ કરી દેવાનું હોય રોજે રોજ. હા,
તમે જે કહેતા હતા પોણી આવે આર્યું કે અંદર પોણી ડાયરેક્ટ આવે જાય, મતલબ પતે ના આ કે અંદર હે?
સેમો આ જે આમો હે ને, આ હાલ તો અહીંયા કોઈ બોતતા નહીં ને, એટલા માટે આ થોડું અભળ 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 અંદર બી હે જ આવું.
પણ એમ કહું હું ઓય હે કે અંદર હે?
એટલે એને શું પહેલા કેવું હતું કે અહીંયાથી છોડી અને અહીંયા ટોકવું હતું, ત્યાં જઈને પીવડાવવાનું પાણી અને પાછા લાવીને અહીંયા બધવાના. પણ હવે શું ડાયરેક્ટ સિસ્ટમ કરાવી દીધી અહીંયા. હવે હું તને એક વસ્તુ બતાવું, અહીંયાથી અહીંયા આવી તું.
અમારે ચેતનને લગન પે બિઝનેસ કન્ટિન્યુ રાખવાનો હે.
હા, આ બિઝનેસ અમારો ચાલુ જ રહેશે, થોડો થોડો ચાલુ રાખવાનો, પણ બાકી ચાલુ તો રાખવાનો જ છે. અને આ કૂવો, આમાંથી જે પાણી આવે ને, અવાજ તો જોરદાર ગુંજે લે
હું આ બધું જોવા પહેલી વાર આવું હો ગઈ. ઓહો હો, કેટલા પોણી આલ્યા.
હે ને. અલે આ તો અંધારું દેખાતું નહીં.
એ ચેતન ગુસ્સામાં પડે ખરું.
જો આમાં કેવું ખબર હે કે અહીંયાથી પાણી આવે અને અહીંયા ભરાય, અહીંયા ઉપર જાય, અને આ ઉપર જે પાણી ભરાય ને એ પીવા માટે, અને આના અંદર જાય ને એ આ ગાયો ભેંસો ને એના માટે.
હે ચેતન,
અને આ પતરું ઉપર નાખેલું હે, પણ જે આ બોલ દેખાય ને, જેમ કે પાણી નીચું ઉતરે, જાણું કે હવે ગાય હે પીવે પાણી, તો આ પાણી એને નીચું જાય, એટલે પેલો બોલ નીચો જાય ને એટલે અહીંયાથી પાણી નીકળે ઓટોમેટિક એ એમ.
પણ બધા ગાઈસને નહીં સમજે તમે આટલું બધું કહો.
એ તો સમજાય, એને સમજી જાય. બે ત્રણ વખત વિડીયો જોવો એટલે સમજણ પડી જાય.
પણ હું શું કહું,
અને આ ઉરે
એક અમાર ફાઈના એ કૂવો હે, મતલબ હે ને ઓમ નેચો હે, આપણે પોણી અંદરથી કાઢી શકો, પછી છે ને નાવા જેવું મસ્ત હે, એવું તો હોય નહીં.
એ બધું કાઢી દીધું બકા, અમારે હતું જ પહેલા.
તો ફાઈના એ જો ને તમે તો અહીંયા નાતા કૂવામાં.
હા તે પણ અમારે આ જે એ કૂવો ના કહેવાય, કૂવો ના કહેવાય, ટોકું કહેવાય.
એટલે જેવી ગુચડી પડી એમ હોય.
એ ટોકું હે ને અહીંયા હતું આટલે પણ કાઢી દીધું અમે.
એના એક આવો કૂવો હે ગોળ, એમાં પાણી
હા, એ ગોળ ગોળ આવો જ હતો પણ નાનો હતો એમ, નાહવા
નાવા માટે તો ચોરસ હતું, લંબ ચોરસ.
માટે જ હતો.
હા, ગુજડી પડી નીકળતી જ નહીં કઈ નહીં.
મારી તો જિંદગીમાં ગૂંચ પડી, એ ક્યારે નીકળશે? ચાલો હવે થોડા અમે અહીંયા જઈએ અંદર, બરાબર?
હા હા, તો કેવી ગુચો પડી.
અને ચલો હાલ તો જુઓ કે અહીંયા આ થોડું ઘણું આમ કે ખેતી કરેલી છે.
નાવાની નીચે ચપ્પલ પહેરીને આવી.
આ એરંડા છે, આ ઘાસચારો ને બધું છે, એમ કે ગાયો ભેંસોને ખવડાવવા માટે.
લસકા બાજરી.
હા, લસકા બાજરી. એ દિવસે સીન થઈ ગયો, પહેલી વારમાં ખેતરમાં આવ્યા અને મને પૂછે કે આ શું છે, મતલબ થોડું એ વખતે મોટું હતું એમ, આ ઘાસ રહ્યું ને મોટું હતું.
પેલું તો હેડવાનું હોય સીધું હતું ને.
સીધું તો વાત પૂરી થવા દે કે યાર. આ મને કે શું હે આ વસ્તુ? મું કીધું લસકા બાજરી. તો કે અમને ખાવા હાલજે. મું કીધું લઈ જાજે.
જે ખેતર વાળા હશે ને એને ખબર પડી જશે, આ ચોક્સમાં બીજાને નહીં ખબર પડે.
હા, એટલે લસકા બાજરી જે આ વસ્તુ બાજરી આપણે ખાવા માટે હોય અને લસકા બાજરી જે હોય ને એ ગાયો ભેંસોને એ એમના માટે હોય, બરાબર? એટલે આ એમાં
એટલે મને એવી ખબર નથી કે ભાઈ લસકા બાજરી બાજરી નામ પડ્યું એટલે કે ખાવા માટે જશે.
એટલે ચાર પાંચ માણસો બી આજુબાજુ હતા, તો જોરદાર મજાક બની ગઈ અમની.
પેલું ખેતર આપણું જ છે.
હા હા,
આ ખેતર આપણું જવાનું શું થયું? તો હેડવાની જગ્યા જ નહીં છે.
આપણું છે એટલે બધેથી હેડવાનું હોય તો જો. ચલો આગળ જઈને બતાવીએ તમને જે જે હે. આ એરંડા હે, આ લસકા બાજરી, આ ગાય ભેંસોને ખાવા માટે જ છે. આને ચીકુડી કહેવાય. તમને નહીં ખબર પડે, જે ગામડાવાળા છે એમને ખબર પડશે, બાકી થોડું અભળી લો, તમને ના ખબર પડે તો બી. અને ચલો આગળ જઈએ અને જોઈ લો આગળ આ હે ઘઉં.
ઓય ગૌ આય અમને આવજો.
આ એક ખેતર, બીજું ખેતર અને ત્રીજા ખેતરમાં એરંડા હે, જ્યાં હજી ફુવારા ચાલે, મતલબ કે પાવાનું ચાલે, મતલબ પાણી આપે. એક અહીંયા એરંડા હે અને ત્યો હે, અને આ બેમાં ઘઉં હે અને અહીંયા વરિયાળી.
આ પેલા એરંડા રહી આપણા જ છે, પેલા ફુવારા ચાલુ એ.
કયા? હા, એ આપણા જ છે. અને પેલી બાજુ છે ને એ બધું આપણું માસાનું ને એમનું હે. ચાલો આગળ જઈએ અને વરિયાળી બી તમને બતાવીએ. અહીંયા વરિયાળી, હમણાં થોડા ફોટા બીજા બી પાડીએ, વરિયાળીમાં સારા આવશે ઉર્વી. ચલો કન્ટિન્યુ. તો જો હવે તમને બતાવી દઉં કે વરિયાળી અહીંયા વાયેલી. આ એક કટકું, અમે કટકું કહીએ, બીજા શું કે ખબર નહીં, પણ કે જે ચોરસ હોય ને, મતલબ કે એક ભાગ, બે ભાગ, આ ત્રીજો ભાગ, તો ચોથો ભાગ, એને અમે કટકું કહીએ. કટકા પાડેલા હોય ને કટકા ખેતરના, એ કહીએ.
આ રહી ગઈ થોડી થોડી
ઉગેલી, બધી ઉગેલી જ છે, પાકેલી કહેવાય.
એમ ના પાકેલી યાર.
હા, વળી કેવું ઉગેલી. આ રી ના સારી, ધોઈને ખા, દવા નાખેલી છે. આ રી હું તને લઈ આલું સારી.
મરી જો દવા, આ દવા જાય તો પેટમાં.
જો અહીંયા ઊભી રહે, મસ્ત ફોટો બીજું આવશે મસ્ત.
હે મરી જો.
હા, મરી ના જો, પણ કે થોડું થઈ જાય. હા, થોડું તકલીફ થઈ જાય પેટમાં.
હેડો
ચલો મેડમ, કઈ કહેવા માંગશો?
ગાઈઝ, હું મારા વિડીયો શૂટ કરી લઉં અને વિડીયો તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવશે, યુટ્યુબમાં આવશે, તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
પણ મેડમ, કપડાં તમારી જોડે એક જ છે?
એવું નહીં, આ કપડાં મેં ઉત્તરાયણના પહેર્યા હતા ને હવે આજ પહેરે, પણ પેલી શું ઉત્તરાયણની બહુ બધી રીલ પોસ્ટ થઈ ગઈ ને, ચેતને ઉત્તરાયણને હાલ પહેરે ને એમને ઉત્તરાયણના પહેરે, એટલે કીધું બધાને એમ થાય કે ભાઈ વન જોડે એક જ જોડી કપડાં એ બહુ બધા હે.
બહુ બધા હે, પણ વાંધો નહીં, મારા જોડે નહીં, ઓના જોડે હે. પણ ચલો, કઈ કહેવા માંગશો માલકીન? બીજું કઈ?
ના, બીજું કાંઈ નહીં.
ખેતરના માલકીન કરવાની ને આપણે ખેતી હવે.
હા.
હા, હવે અમે ને લગ્ન પછી થોડી એમ કે થોડા ટાઈમ પછી, મતલબ કે બધું ત્યાં ધંધાનું બધું સેટ થઈ જાય ને સિટીમાં, એટલે પછી એમ કે ખેતર તરફ આવવું એમ ઈચ્છા હે એમ મારી અંદરથી, કે ભલે મેં તો કંઈ નહીં કર્યું એમ તો, આટલો મોટો થયો પણ કંઈ કર્યું નહીં અંદર વચ્ચે ખેતરમાં ખાસ આવતો બી નહીં, પણ ઈચ્છા હે તો વ્લોગ બી એવા જ આવશે. હે ઉર્વી?
મસ્ત. પેલા હું નામ હે કિશન
ના, કન્વરજી.
કન્વરજી, અમે રોજ એના વ્લોગ બનાવશો. તો અમે હવે બટાકા વેણવા આવ્યા હો.
ના, જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
એક
અમે જુઓ સવારના 5 વાગે આ મજૂરી કરવા આવ્યા હો. તમે ખાલી જોઈ શકો બટાકા ચેવા થયા હી.
દેશી દેશી, ના એકદમ દેશી બટાકાના વરિયાળી ઉપર બોલ કોક.
તમે ખાલી જોઈ શકો એકદમ ખરેખર તમને કહું, ખાલી આ વરિયાળી ચેવી છે, આવી વરિયાળી તમને ચોય નહીં મળે. આપણે મહેનત કરો એ સફળ થાય જ છે. તમે એ કરજો, નાનામાંથી મોટું કરજો, પણ કોક કરજો.
હજુ પ્રોપર દેશી વાળી વાઇબ નહીં આવતી, પણ થોડા ટાઈમ અહીંયા રહે ને એટલે એકદમ એમ બનાવી દેશું આપણે, એમ કે એકદમ આપણે ખેતરમાં કેવા પેલો રાખે મજૂર, એવી બનાવી દે.
એ તો કદી ના થોડા
હેડ હેડ બનાવવાની, બધી મજૂરી કરવી પડશે અહીંયા.
વિડીયો ઉતારજો તમે, પંચાયત કર્યા.
ચલો હવે અને આ બહુ થઈ ગયું હમણાં વ્લોગમાં, ખેતર આપણું બહુ બતાવી દીધું અને હવે આમની રીલ શૂટ કરી અને જઈશું આપણે ઘરે. હવે અમારી રીલ બિલ બધું પતી ગયું છે અને ઉર્વી હવે તું બોલ લ્યા, હું બોલ બોલ કરે ને તો પબ્લિકને ગમે નહીં યાર.
ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જોઈએ છીએ અમારા સાસુમાને લઈને Palanpur.
ઓકે, ચમ કે એમને દાઢ દુખે.
તો આજ તો Palanpur રહીને રહીને બહાર ખવડાવશો.
શું કી શું કી
અલે આ ચડ્ડી પહેરા તમે એટલે પેલું આવું.
ભાઈ આઈ આ શું કરી બેટા? તું શું કરી? તું શું કરી બેટા? હા, આમ દેખ દેવ, શું કરી બેટા? હે હે શું કરી?
કર, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર દે, ચાલુ કર, ભૂમ ભૂમ કર.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો હવે નીકળી ગયા ઘરે જવા માટે.
પેલા હોસ્પિટલ જવાનું.
હોસ્પિટલમાં સાસુમાન દાઢ દુખે ને તે બતાવવાની. Palanpur રહેવા નહીં આજ તો. કેમ બોલતા નહીં?
હા હા.
પણ શું બોલે તાણે?
કોક બોલો.
કોક પૂછી તો બોલે તું.
હા, અમારે ચેતનના રૂમ પર રહેવાના છે.
ચેતના રૂમ ઉપર ખોટો ખોટો બોલો, છોડીને ઘેર જવું એમ.
સોની ઘેર નહીં જવાનું, મારે ઉર્વીને ત્યાં જવાનું.
ઉર્વિન ક્યાં જવાનું હે?
ગઠો મન.
ઓરે વાલી થઈ ગઈ હે.
તો તમે ઝટકા ઝટકા કરો તો ભાઈ.
તો Urvi હતી તે આજ લઈને આવી દવાખાને, નકર કોણ લઈને આવત?
હા ને.
તો બ્લોગમાં આવતું.
તો ફ્રેન્ડ્સ, અમે રાજુબેન ઢોસા ખાવા આવ્યા હતા, ખાઈ લીધા ને હવે આ ચેતનનું બ્રશ ને કાંસકો લેવા આવ્યા.
મેડ ઇન ફ્રાન્સનું સાબુ છે.
કેટલાનો આવે? આની ઓરિજિનલ પ્રાઇસ શું હે?
8850, 30 રૂપિયામાં પડે.
8,000.
અને
અરે, 60 રૂપિયા.
ઓ,
ભરવાના.
હા, તો વિડીયો જોયો તો કે જો મસ્ત, એકદમ સ્મૂથ હે હો.
આ બ્રશ લીધા ચેતને, નવા છોડાયા, મસ્ત.
ભરાવાનું રહ્યું.
મસ્ત. પહેલી વાર મને
કેરબો
હા, એ કેટલા રૂપિયાનો?
બ્રશ ગમે.
70 રૂપિયાનો.
ઓ માં, તમારે શું લેવું? અંદર જોવા આવતા, અંદર અંદર આવો. હાય હાય, પણ કોઈ પૈસા નહીં જોવાના. તમે જેમ ફરો હોય, અમને વાસણ ધોવા લિક્વિડ ને બતાવો ને.
હા, વાસણનું આવે.
જરી આ મોઢા.
ચલો, આપણે જોઈ લઈએ.
150નું 5.
તો ફ્રેન્ડ્સ, અમે આયા હતા ઢોસા ખાવા માટે અને આ બધું જો લઈને હેડે.
કેટલાય પડ્યા છે ઢોસા મને.
તો ચલો, હવે જઈએ આ લોકોને મૂકવા માટે, પછી અમે ઘરે જઈએ.
ભાઈ મજા.
ઓકે.
વળી રાતનું આવે, આ રાતનું વળી આવે એમ કે ભાલ્યો તો સારું, નકર અમારે શું કરે?
થાપ કોને મારી હતી? ઉતરજે તું યાર, ઉતરજે. હા, ઉતર તું.
એ મુ ચમ કે ત્યાં
કોને કહું ઉતર. પણ તારની વાત ની શું એ બક બક કરી જ જાય.
અરે મને
હું શું કરો કીધું?
આ પેલા આપણે હે ને પેલા
ખાધું તું?
આમ
હા,
કેજો હવે.
તો ખાધું.
મજાક કરતો તો લી.
આ તમે ટેન્શન લો હો ને આવી રીતના, એટલે હાથે કરીને એને મજાક કરી તમારા જોડે.
હા, મને કહેતો તો હતો કે હું કીધું કે પણ મેં કીધું, મેં કીધું પણ આ તો ના પાડતા હતા.
એટલે શું અમાર મમ્મી એમ કે થોડોક અમારે આમ કે આવી બોલાચાલી થાય ને તો તારા ટેન્શન લેવા મળે.
એમ કે ચેતન આખો દિવસ કે કરી કે ઉર્વિન બોલ મત, ઉર્વિન બોલ મત, ઉર્વિન બોલ મત, એટલે ચેતન હાથે કરીને મને આવીને બોલે એટલે ટેન્શનમાં આવી જાય.
હા હા,
તો ચલો, હવે ફટોફટ મમ્મીને અને હિના દીદી લોકોને મૂકીને અમે લોકો જઈએ ઘરે.
એ હા, મા બાઈને હવે જીગાબુન ના ઘેર મૂકવા જો બે દવાખાન.
વિમળાબેન, આવજો.
આ યાર બોટલ, આ લે એની બોટલ નાના જીરી તું
આવજો.
ના હે, માર તો નહીં જોઈતી,
હાલજે બકા હો.
સારું,
તું રાખ, માર તો હે.
ટાટા કીધા તા માતાશ્રીને.
એ તમારે મેં જોયું નહીં.
અમન કહી દીધું કે.
વાંધો નહીં, તને કીધું.